લાઇટ ફિશિંગ કરતું હોય, આજુબાજુમાં કોઈ માછીમાર હોય જે નથી કરતું, એની હારે કેવા બિહેવિયર કરવામાં આવે છે આ લોકો દ્વારા?
એ બહુ મોટું નુકસાન છે. નથી બાકી હમણાં છેલ્લા અઠવાડિયાથી કન્ટિન્યુ આઠ દસ દિવસે કન્ટિન્યુ અહીં આવતા જે નાના ફિશરમેન કિનારા નજીક આવો ધંધો કરતા હોય ને, આ લોકો આટલી ટોળામાં આવે ને એના ઉપર દાદાગીરી, એના ઝાડને બહુ મોટું નુકસાન કરે છે. એને ઝાડ નાખેલા હોય ને એને મજબૂર કરે છે કે તમે ઉપાડ લ્યો, બાકી તમારી માથે અમે બોટ ચડાવી દેશું. આપણે વર્ષો પહેલાં એક બનાવ બની ચૂક્યો છે, કુબેર બોટ, એની એ જે પોરબંદરની જ હતી.
સરકાર દ્વારા કાયદો પણ કાઢવામાં આવ્યો, તો પોલીસ અને કોસ્ટગાર્ડ અત્યારે કેવી કામગીરી કરે છે? સંતોષકારક કરે છે, એકતરફી કરે છે કે વાલા દવા નીતિ અપનાવે છે? કેવી કામગીરી કરે છે તમારી દ્રષ્ટિએ? ગુજરાતના દરિયામાં હજારો માછીમારો માછીમારી કરી સરકારને કરોડોનું હુંડિયામણ આપે છે, પરંતુ આજે ગુજરાતના દરિયાકાંઠે જે માછીમારી કરતો માછીમાર પરિવાર છે તેની સ્થિતિ દિવસે ને દિવસે દયનીય બની રહી છે. અનેક સમસ્યાઓ છે, તેમાંના હાલ જે સળગતો પ્રશ્ન હોય તો તે લાઇન ફિશિંગ અને લાઇટ ફિશિંગ છે. પોરબંદરના દરિયામાં અને આસપાસના દરિયામાં બેફામ રીતે દરિયાઈ ફિશિંગ એટલે કે લાઇન ફિશિંગ, લાઇટ ફિશિંગ જે ગેરકાયદે ફિશિંગ છે તે થઈ રહી છે. આપણી સાથે પોરબંદર બોટ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ પાંજરી છે, તેમની સાથે સીધા વાત કરીએ કે અટાણા જે લાઇન ફિશિંગ અને લાઇટ ફિશિંગ છે તે કઈ રીતે દરિયામાં થાય છે, તેના કારણે દરિયાઈ જીવને શું નુકસાન થાય છે અને આના કારણે માછીમારોની શું સ્થિતિ છે. મુકેશભાઈ, પોરબંદર ખબર ન્યૂઝપેપરના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ તો આ લાઇન ફિશિંગ અને લાઇટ ફિશિંગ છે શું અને એનાથી માછીમારોને અને દરિયાઈ જીવ સુધી નુકસાન શું થાય છે?
આજે લાઇન ફિશિંગ છે અને લાઇટ ફિશિંગ એ એક જાતનું માછીમાર માટે એક મોટું દૂષણ છે. પણ અમુક લાલચ લાલચુ માછીમારો અને એ પણ એ બહારના જે અત્યારે બે ફાર્મ એ લાઇન ફિશિંગ ને લાઇટ ફિશિંગ કરી રહ્યા છે એ માટે કે એને એક લાલચ છે. પણ એનાથી જે દરિયાની જમીનમાં લાઇન ફિશિંગથી જે નીચેની આખી શેવાળ કે જે માછલી તેના અંડા મૂકવાના આવે એ એનો સંપૂર્ણ નાશ થઈ ગયો છે. નાના નાના બચ્ચા જેમ કે જુવેનલ ફિશ એનો મોટા પાયે પાયે એમાં નાશ થઈ ગયો છે, જેથી ફિશ હવે મોટી કે અમુક ફિશ લુપ્ત થઈ ગઈ છે. એવી જ રીતે લાઇટ ફિશિંગ છે, જે મોટા મોટા જનસેટો અને સો સો બસો બસો એલઈડી લાઇટના પ્રકાશિત પાણીમાં પાડી અને રાત્રે ફિશને આકર્ષિત કરી અને ઉપર આવે અને એને મારી લે છે. આ એક જાતનું ફિશ પકડવાનું અમારું કાયદેસર ફિશ માછીમારનું આ છે નહીં. આ જે બની બેઠેલા માછીમારો છે એ લોકોના કૃત્ય છે અને એ લોકો રાતોરાત લાખોપતિને કરોડપતિ થવું હોય એવી લાલચમાં આ કરી રહ્યા છે. અને અત્યારે પોરબંદરની બહાર કે પોરબંદરની દરિયામાં જ, પોરબંદરની સામે જ એવી રીતે આખા ગુજરાતના દરિયામાં બે ફાર્મ આ થઈ રહી છે. અમે સરકારમાં વારંવાર રજૂઆત કરવાથી સરકારે એના માટે કાયદો બનાવી લીધો છે, જે પાસે થઈ ગયો છે, એની અમલવારી ચાલુ થઈ ગઈ છે. પણ મને એવું લાગી રહ્યું છે કે એ ખાલી પોરબંદરના ફિશરમેન માટે લાગુ પડ્યું હોય એવું લાગી રહ્યું છે, કેમ કે પોરબંદરમાં આ પ્રકારની ફિશિંગ અમારા માછીમાર કરતા નથી. અને અહીંયા તેમ છતાં પણ કોઈ એવા ભૂલે ચૂકે હોય તો એના પર અમારે અહીંની મરીન પોલીસ, પછી harbour marine, coast guard, fisheries એના પર પૂરેપૂરી ધ્યાન રાખે છે અને એક્શન લે છે. પણ પોરબંદરના આજુબાજુના વિસ્તારોમાં, જેવા કે જિલ્લાઓમાં, બાજુમાં માંગરોળ, વેરાવળ, આ બાજુ ઓખા, એ ઓખા અને આ બાજુ માંગરોળ સાઈડથી માંડીને બે ફાર્મ થઈ રહી છે ને બહારની બોટો આવીને કરી રહી છે, તો એના પર કોઈ જાતની એક્શન નથી. હમણાં ત્રણ ચાર દિવસ પહેલાં વેરાવળની બોટ ગીર સોમનાથ જિલ્લામાં મરીન પોલીસે દસ બોટ પકડી. પણ દસ બોટ નહીં, આ સો સો દોઢસો દોઢસો બોટનો એક ઝુંડ બનાવી અને લાઈન કરે છે. એનીથી ફિશનો એ કહીએ ને કે સાવ સંપૂર્ણ નાશ થાય છે. આ કરવાથી માછીમાર સાવ બેકાર અત્યારે છેલ્લા કોરોના પછીના થઈ ગયા છે, તો હવે સાવ તળિયામાં આવી ગયા છે. તો આ તાત્કાલિક આના પર ગંભીરતાથી સરકારે વિચારી કાયદો બની ગયો છે તો કોસ્ટગાર્ડ, મરીન પોલીસ અને સૂચના આપીને આના પર એક્શન તાત્કાલિક લઈ અને સજા પણ એ આપે. બોટને અત્યારે સજામાં એવું છે કે ત્રણ મહિના માટે બોટનું ટોકન બ્લેકલિસ્ટ કરવામાં આવે છે. પણ જો સરકાર આમાં જે ખલાસી ટંડેલ કામ કરી રહ્યા છે ને એને પણ એ ત્રણ મહિના માટે બ્લેકલિસ્ટ કરવામાં આવે ને કે એનું આધાર કાર્ડ એ ફિશરીઝ ટોકન બુકમાં ચડે નહીં, તો આ દૂષણ બંધ થશે.
દરિયાઈ જીવસૃષ્ટિને નુકસાન છે, માછીમારોને નુકસાન છે, સરકાર દ્વારા કાયદો પણ કાઢવામાં આવ્યો, તો પોલીસ અને કોસ્ટગાર્ડ અત્યારે કેવી કામગીરી કરે છે? સંતોષકારક કરે છે, એકતરફી કરે છે કે વાલા દવા નીતિ અપનાવે છે? કેવી કામગીરી કરે છે તમારી દ્રષ્ટિએ?
તો પોલીસનું કે મરીન પોલીસ જે બાર નોટિકલ માઇલની અંદર આવો બિઝનેસ કોઈ કરતા હોય, લાઇન ફિશિંગ, લાઇટ ફિશિંગ, તો એ મરીન પોલીસ એના પર એક્શન લેતી હોય છે અને બાર નોટિકલ માઇલની બહાર તો કોસ્ટગાર્ડ હોય છે. પણ હું જો કહું છું એમ કે પોરબંદર કોસ્ટગાર્ડ અને મરીન પોલીસ બંને કાર્યરત છે અને એની કામગીરી કરે છે. પણ મારો સવાલ એ છે એ જ કે આ અન્ય જિલ્લાઓમાં જે આ લાઇન ફિશિંગ, લાઇટ ફિશિંગ આખા ગુજરાતના દરિયામાં બે ફાર્મ થઈ રહી છે, તો એના પર એક્શન કેમ નથી લેતા? તો એ મને પણ એક એવું કહેવાની ઈચ્છા થઈ જાય છે કે ત્યાંનું મરીન પોલીસ કે કોસ્ટગાર્ડ કેમ એક્શન નથી લેતી?
તમે એમ કીધું કે પોરબંદરમાં અન્ય જિલ્લાની બોટ આવે ને માછીમારી કરી જાય છે, પણ લાઇન ફિશિંગ, લાઇન ફિશિંગ કયા જિલ્લાની બોટ આવે છે, કયા કયા સ્થળે આ લોકો કરે છે, ખાસ તમને જાણમાં આવ્યું એવું?
જો આ અન્ય જિલ્લાની પણ હું કહી શકતો નથી કે આ બાજુ દક્ષિણ ગુજરાત કે મહારાષ્ટ્ર એ નથી કહી શકતો. એનું કારણ છે કે એ લોકો એની કેબિન ઉપર નામ નંબર ઢાંકીને આવે છે, તો દરિયામાં બોટો આપણે પાણીમાં ખબર નથી પડવાની કે આ બોટ કોણ છે. તમે જ જો તમારું મોઢું ઢાંકીને આવશો તો મને ખબર નથી કે કોણ ભાઈ આવ્યા છે. એ રીતનું એ લોકો કરે છે અને એનાથી કહીએ ને કે દેશ માટે ખતરો છે. એવી જ રીતે જો આપણે વર્ષો પહેલાં એક બનાવ બની ચૂક્યો છે કુબેર બોટ, એની એ જે પોરબંદરની જ હતી અને એ બોટ ઉપર પાકિસ્તાન મરીનને જે આતંકવાદીઓએ હુમલો હુમલો કરી અને એને હાઈજેક કરી અને એ ખલાસીઓને મારીને પણ એ મહારાષ્ટ્ર મુંબઈમાં પહોંચ્યા હતા. તો એવી જ રીતે આ બોટને પણ આવી રીતે જે ઢાંકીને આવે છે, નામ નંબર ન દેખાય, આઈડેન્ટિટી ના થાય, તો એ આપણા દેશ માટે ખતરો છે. તો આવી રીતે જે કોઈ કરતા હોય ને મરીન પોલીસ અને કોસ્ટગાર્ડે આના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ.
ત્યારે માછીમારોની શું સ્થિતિ છે? કોઈ લાઇટ ફિશિંગ કરતું હોય, આજુબાજુમાં કોઈ માછીમાર હોય જે નથી કરતું, એની હારે કેવા બિહેવિયર કરવામાં આવે છે આ લોકો દ્વારા?
એ બહુ મોટું નુકસાન છે. એ તમે પ્રશ્ન કર્યો ને કે એ અત્યારે અમારા પોરબંદરના જે ફિશરમેન આજે નથી, બાકી હમણાં છેલ્લા અઠવાડિયાથી કન્ટિન્યુ આઠ દસ દિવસે કન્ટિન્યુ અહીં આવતા જે નાના ફિશરમેન કિનારા નજીક આવો ધંધો કરતા હોય ને, આ લોકો આટલી ટોળામાં આવે ને એના ઉપર દાદાગીરી, એના ઝાડને બહુ મોટું નુકસાન કરે છે. એને ઝાડ નાખેલા હોય ને એને મજબૂર કરે છે કે તમે ઉપાડ લ્યો, બાકી તમારી માથે અમે બોટ ચડાવી દેશું, એટલી ધાકધમકી કરે છે. અને આનાથી અત્યારે પોરબંદરના ફિશરમેન એટલા ત્રાહિમામ અને ગુસ્સામાં છે કે જો અમે અત્યારે આમાંથી હટી જઈએ, આગેવાન તરીકે અમે હમણાં હટી જઈએ કે તમે હવે તમારે જે કરવું એ કરો, તો આમાં દરિયામાં એક જાતનું મોટું ઘર્ષણ અને ઝઘડા થશે, એમાં કોઈ શકનો સવાલ નથી.
એટલે કહી શકાય માછીમારો અત્યારે એ લાલચુ માછીમારો છે કે જે બીજાના બીજા માછીમારો એ કરે છે તેને કરવા નથી દે, વધુ પૈસાની લાલચ છે, જેના કારણે દરિયાઈ જીવસૃષ્ટિને નુકસાન થઈ રહ્યું છે, માછીમાર પરિવારને પણ નુકસાન થઈ રહ્યું છે. જેથી સરકાર પોલીસ વિભાગને અને કોસ્ટગાર્ડને કડક સૂચના આપે, જેથી જે ગેરકાયદેસર માછીમારી કરે છે તેના ઉપર રોક લાગે તો દરિયાઈ જીવસૃષ્ટિ બચી જશે, નવી આવતી માછલીઓ છે તે પણ બચી જશે. કારણ કે જો આ માછીમારી આવી રીતે ચાલુ રહી તો દરિયાઈ જીવસૃષ્ટિને નુકસાન છે, સાથે સાથે માછલીઓને પણ એટલું જ નુકસાન છે. કિશન ચૌહાણ, પોરબંદર ખબર.